હરિયાણા વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભાજપના સાંસદ મનોજ તિવારીએ સોહનામાં ભાજપના ઉમેદવાર તેજપાલ તંવરના સમર્થનમાં જોરદાર ચૂંટણી પ્રચાર કર્યો. આ દરમિયાન તેમણે સ્થાનિક જનતાને સંબોધિત કરતા ભાજપ સરકારની સિદ્ધિઓ અને વિકાસ કાર્યો પર પ્રકાશ પાડ્યો. મનોજ તિવારીએ તેમના ભાષણમાં કહ્યું કે ભાજપ સરકારે હરિયાણામાં વિકાસની નવી ગાથા લખી છે. તેમણે કહ્યું કે ભાજપ સરકારે હરિયાણામાં રસ્તા, વીજળી, પાણી અને આરોગ્ય સેવાઓમાં સુધારા માટે ઘણા મહત્વપૂર્ણ પગલાં લીધા છે. તિવારીએ કહ્યું કે ભાજપ સરકારે ખેડૂતોના હિતમાં ઘણી યોજનાઓ શરૂ કરી છે, જેના કારણે તેમની આર્થિક સ્થિતિમાં સુધારો થયો છે. તેમણે તેજપાલ તંવરની પ્રશંસા કરતા કહ્યું કે તંવર એક ઈમાનદાર અને મહેનતી નેતા છે, જે હંમેશા જનતાની સેવા માટે તત્પર રહે છે. તિવારીએ કહ્યું કે તંવરના નેતૃત્વમાં સોહનાનો વિકાસ ઝડપથી થશે અને અહીંના લોકોને વધુ સારી સુવિધાઓ મળશે. તિવારીએ તેમના ભાષણમાં કોંગ્રેસ પર પણ નિશાન સાધ્યું. તેમણે કહ્યું કે કોંગ્રેસ સરકારના સમયમાં ભ્રષ્ટાચાર અને કૌભાંડનો બબાલ હતો. તેમણે કહ્યું કે કોંગ્રેસે હંમેશા પોતાના સ્વાર્થ માટે કામ કર્યું છે, જ્યારે ભાજપ સરકારે જનતાના હિતમાં કામ કર્યું છે. તિવારીએ જનતાને અપીલ કરી કે તેઓ ભાજપને મત આપે અને તેજપાલ તંવરને ભારે મતોથી વિજયી બનાવે. તેમણે કહ્યું કે ભાજપ સરકાર જ હરિયાણાનો સમગ્ર વિકાસ કરી શકે છે અને જનતાની સમસ્યાઓનો ઉકેલ લાવી શકે છે. આ દરમિયાન તિવારીએ સ્થાનિક લોકો સાથે મુલાકાત કરી અને તેમની સમસ્યાઓ સાંભળી. તેમણે ખાતરી આપી કે ભાજપ સરકાર તેમની સમસ્યાઓનો ઉકેલ લાવશે અને હરિયાણાને વિકાસની નવી ઊંચાઈઓ પર લઈ જશે. ચૂંટણી પ્રચારના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા અને તેમણે મનોજ તિવારી અને તેજપાલ તંવરનું જોરદાર સ્વાગત કર્યું. તિવારીના ભાષણ દરમિયાન લોકોમાં ઉત્સાહ અને જોશ જોવા મળ્યો. આ રીતે ભાજપના સાંસદ મનોજ તિવારીએ સોહનામાં ભાજપના ઉમેદવાર તેજપાલ તંવરના સમર્થનમાં ચૂંટણી પ્રચાર કરીને જનતાને ભાજપ સરકારની સિદ્ધિઓ અને વિકાસ કાર્યોથી અવગત કરાવ્યા અને તેમને ભાજપને મત આપવા અપીલ કરી.
आदमी कहना बा कि हमारे तेजपाल तंवर भैया जी के माला पहना देना, एकर एकर नीचे इतना फायदा तो ना। भारत माता की, भारतीय जनता पार्टी, नरेंद्र मोदी। और आज हमरे बदले
आप लोग प्लीज बैठ जाओ। बड़ी शासन का परिचय दो प्लीज। हाथ जोड़ के निवेदन है, बैठ जाओ। बड़ी माला से स्वागत करेंगे भाई मनोज जी।
एकरा के बड़ी ताली बजा के स्वागत करी जाए। लेकिन हमार हाँ आप लोग से ये जो हमार तेजपाल तंवर भैया बारे आगे आवा देखा।
हमरा के डॉक्टर बोलने बा कि तीन दिन बिल्कुल मत बोला, फिर भी हम अपने जिंदगी के रिस्क लेके बोला तानी। और तेजपाल तंवर जी के जिता दिया जा।